ગુજરાતની વિવિધ શૈક્ષણિક સંસ્થાઓની RTI દ્વારા વિગતો મેળવીને શાળા સંચાલકો, ટ્રસ્ટીઓ પાસેથી નાણાં પડાવતા ગાંધીનગરના ઠગ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. ગાંધીનગરના સેક્ટર 7Dમાં રહેતા મહેન્દ્ર નનુભાઈ પટેલ વિરુદ્ધ ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ દ્વારા આ અંગે ગુનો દાખલ કરાયો છે. મહેન્દ્ર પટેલે સુરતના શાળા સંચાલક પાસેથી 66 લાખ પડાવ્યા હતા. શિક્ષણ મંત્રીએ આ અંગે રજૂઆત કરાતા મહેન્દ્ર પટેલ વિરુદ્ધ તાત્કાલિક ફરિયાદ નોંધાઈ હતી. મહેન્દ્ર પટેલે ગુજરાતની 100થી વધુ શાળા સંચાલકો પાસે રૂપિયા પડાવ્યા છે.
2016થી 2023 સુધી અલગ અલગ સમયાંતરે આ મહેન્દ્રભાઈ પટેલે સ્કૂલોમાં નકશાના પ્રોબ્લેમ છે તથા બીજી નાની મોટી ત્રુટીઓ છે, જેના આધારે હું અરજી કરી ડીઓ કચેરી અને તમારી સ્કૂલ બંધ કરાવી દઈશ તેવી ધમકીઓ આપી અને નાણાં પડાવેલ છે. મહેન્દ્ર પટેલને એરેસ્ટ કરવામાં આવે છે. રિમાન્ડ, તેમના પોલીસ રિમાન્ડ મેળવ્યા બાદ કેટલા દિવસના રિમાન્ડ મળે છે તે આધારે તમામ પાસાઓ પર તપાસ કરવામાં આવશે.
2012થી એણે અરજી ચાલુ કરી. મેં સહન 2015 સુધી કર્યું. 3 વર્ષ સહન કર્યા પછી હું થાક્યો કે હવે ભાઈ પૈસા આપી આપણે આપણી કામને પૂરું કરીએ અને અરજી બંધ કરે. અને છેલ્લે થોડા સમય પહેલા ગાંધીનગર ગયો તો ત્યારે મુલાકાત થઈ અને ફરી અરજી કરવાનું કીધું, એટલે મેં આ ડીઓ સાહેબને અને શિક્ષણ મંત્રીની મુલાકાત લઈ અને હિંમત જુટાવી અને ફરિયાદ કરી. 16 અને 17ની અંદર મળીને થોડા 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 દર વર્ષે, દર વખતે જ્યારે પણ એક આવું કઈ ઘટના બને ત્યારે 5 લાખ, 3 લાખ, 11 લાખ એમ કરતા કરતા 66 લાખ ટોટલ મારી પાસેથી લેવામાં આવેલા છે.